રજકણ તારા એ રજળશે જેમ રણમાં ઉડે રેત, રામ રામ રામ. હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત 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 નર ચેત.
શુરા, જતી અને સતીની ભૂમિ એટલે સુરાષ્ટ્ર, સુરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની ભૂમિમાં ઈશ્વરે એવું રસાયણ નાખ્યું છે કે આ ધરતીની ગોદમાં ઉછરેલી દરેક પેઢીને સેવા અને સત્કાર્યના સંસ્કાર જાણે ગળથૂથીમાં મળી જાય છે. નરસિંહ મહેતા, ગાંધીજી, સંત શિરોમણી જલારામ બાપા, રણછોડદાસજી મહારાજ, આપાગીગા, સત દેવીદાસ, પ્રમુખ સ્વામી, હરિચરણદાસજી મહારાજ, આવી અનેક નામી અનામી વિભૂતિઓએ માનવ સેવાની જે જ્યોત પ્રગટાવી છે, એ જ્યોત આજે પણ ઠેર ઠેર જનસેવાના અજવાળા પાથરી રહી છે. સૌરાષ્ટ્રની લોકસેવાની પરંપરાના અર્વાચીન મશાલચીઓમાં બોલબાલા ટ્રસ્ટ અને તેનો આત્મા એટલે જયેશ ઉપાધ્યાય. ટેકો, બીમારોની લાકડી, અજાણ્યાને પણ મદદ કરવા જયેશ ઉપાધ્યાય સતત પ્રવૃત્ત રહે છે. સામાન્ય માણસને પણ યાદ ન રહે એટલી સેવા પ્રવૃત્તિના પ્રોજેક્ટ બોલબાલા ચલાવે છે. રાજકોટ માટે તો એક કહેવત છે કે અહીં માણસ ભૂખ્યો ઉઠે ખરો, પણ ભૂખ્યો સૂવે નહીં. કદાચ રાજકોટ વિશ્વનું એકમાત્ર એવું શહેર હશે કે જ્યાં બોલબાલાનો અન્નરથ ભૂખ્યા, અપંગ, અશક્ત, પાગલ, ત્યજાયેલા લોકોને શોધી શોધીને દિવસમાં બબ્બે વખત ભોજન કરાવે છે. બોલબાલાની પ્રવૃત્તિ શહેરનું અભિન્ન અંગ બની ગઈ છે. માત્ર દાન ધર્માદા જ નહીં, પણ લોકોને દયાળુ બનવા આ સેવા પ્રવૃત્તિ દ્વારા જ અપીલ કરાય છે. આ શહેરનો સુખી સમૃદ્ધ માણસ જે રોટી પોતાના ડાઇનિંગ ટેબલ ઉપર જમે છે, એ જ રોટી શહેરના ગરીબ ભૂખ્યા માણસ પાસે બોલબાલાની રોટી બેંક દ્વારા પહોંચે છે. બહેનો ને માતાઓ બોલબાલાની રોટી બેંકમાં દરરોજ ગરમા ગરમ રોટી આપી ધન્યતા અનુભવે છે. સેવાના અલખ રંગમાં રંગાઈ ગયેલા જયેશ ઉપાધ્યાય અને બોલબાલાની પ્રવૃત્તિને કોઈ એક વ્યાખ્યામાં બાંધી ન શકાય. રાજકોટવાળાને મેડિકલના સાધનોની અછત છે, તો ચાલો એની સેવા શરૂ કરીએ. આજે આ સેવા રાજકોટવાસીઓનો આધાર બની ગઈ છે. રાજકોટવાસીના મોબાઈલમાં જયેશ ઉપાધ્યાય કે બોલબાલાનો નંબર ન હોય એવું ભાગ્યે જ બને. બોલબાલાની વિવિધ પ્રવૃત્તિની એક ઝલક નિહાળીએ. ભૂખ્યાને ભોજનનો પ્રોજેક્ટ. નિરંતર અવિરામ અન્નક્ષેત્રો મારફતે પાગલ, અંધ, અપંગ, અશક્ત, પરપ્રાંતીય મજૂરોના બાળકોને અન્ન સેવા રથ દ્વારા બપોર અને રાત્રિના સમયે સ્થાનિક અન્નક્ષેત્રો, શિવમળી અન્નક્ષેત્ર તેમજ મહાવીર સદાવ્રત કેન્દ્ર દ્વારા દરરોજ સેંકડો દરિદ્ર નારાયણોની જઠરાગ્નિને શાંત કરાય છે. અન્નપૂર્ણા હેલ્પલાઇન પ્રોજેક્ટ. ભારતમાં સર્વપ્રથમ હોય તેવી આ યોજનાનો હેતુ છેવાડાનો નિરાધાર માનવી શહેરના કોઈ પણ ખૂણે ગરીબીના શ્રાપે ભૂખ્યો ન સૂવે તેવો રહ્યો છે. રોટી બેંક પ્રોજેક્ટ. ગુજરાતમાં સર્વપ્રથમ દરરોજ દરિદ્ર નારાયણો માટે મવડીના સેંકડો પરિવારમાંથી હજારો રોટી એકત્ર કરીને એનું વિતરણ કરવામાં આવે છે. જીવદયા સેવા પ્રકલ્પ. બોલબાલા મહિલા ધૂન મંડળ સંચાલિત આ સેવા પ્રકલ્પમાં દરરોજ કૂતરાને દૂધ, ખીચડી, રોટલી, પક્ષીઓને ચણ, માછલાઓને લોટની ગોળી, કીડીઓને કીડિયારું, કાગડા કાબરને ફરસાણ, નિરાધાર અશક્ત ગૌમાતાને પાંજરાપોળમાં લાડવા નીરવામાં આવે છે. મેડિકલ સાધનોની નિઃશુલ્ક સેવા. રાજકોટ શહેર સહિત સૌરાષ્ટ્રભરના જરૂરતમંદ દર્દીઓ માટે નિઃશુલ્ક મેડિકલ સાધનોની સેવા, એટલે કે oxygen cylinder, wheelchair, suction machine, waterbed, walker વગેરે સાધનો નિઃશુલ્ક પહોંચાડવામાં આવે છે.
જળ સેવા અને છાશ કેન્દ્ર. બોલબાલા પાણીદાર સંસ્થા તરીકે પણ જાણીતી છે, તો ઉનાળાના દિવસોમાં જુદા જુદા કેન્દ્રો પરથી જરૂરિયાતમંદ પરિવારોને છાશ વિતરણ કરવામાં આવે છે. નિહારના સામાનની સુવિધા. સેવાની સાથે અંતિમ વિધિ માટે પણ તમામ સમુદાયને નિઃશુલ્ક નિહાર સામાનની વ્યવસ્થા 24 કલાક પૂરી પાડવામાં આવે છે. એટલું જ નહીં, મૃતદેહને લાંબો સમય સુધી સાચવી રાખવો પડે તેવા સંજોગોમાં એર કન્ડિશન્ડ શબપેટી પણ આપવામાં આવે છે. એમ્બ્યુલન્સ શબવાહિની સેવા. બોલબાલા દ્વારા 24 કલાક દર્દીઓને હોસ્પિટલેથી ઘરે અથવા હોસ્પિટલે પહોંચાડવા સંસ્થાની એમ્બ્યુલન્સ શબવાહિનીની સેવા પણ ઉપલબ્ધ છે. એટલું જ નહીં, રાજકોટથી દેશના કોઈ પણ રાજ્યમાં દર્દી કે તેના મૃતકને તેના સ્વજનો સુધી પહોંચાડવામાં આવે છે. શૈક્ષણિક પ્રકલ્પો અને દત્તક શાળાઓને લગતી પ્રવૃત્તિઓ. આર્થિક રીતે નબળા પછાત વિસ્તારના બાળકો, જરૂરિયાતમંદ બાળકોમાં શિક્ષણ પ્રત્યે અભિરુચિ કેળવાય અને શિક્ષણનું સ્તર ઊંચું પણ આવે તેવા ઉદ્દેશથી રાજકોટ મહાનગરપાલિકાની અનેક શાળાઓના સંખ્યાબંધ બાળકોમાં શૈક્ષણિક યજ્ઞ ચલાવાય છે. નિઃશુલ્ક વાંચનાલય. બોલબાલા સેવા સંકુલ ખાતે દિવસ દરમિયાન દૈનિક પત્રો, મેગેઝિન, પુસ્તકો તેમજ અન્ય વિશાળ માત્રામાં આબાલ વૃદ્ધ સૌ કોઈ માટે સાહિત્ય સેવાઓ ઉપલબ્ધ છે. પથિકાશ્રમ. રાજકોટ જિલ્લા કલેક્ટર તથા લક્ષ્મીબેન જે શેઠિયા Trust નિર્મિત પથિકાશ્રમનું સંચાલન બોલબાલાને સોંપવામાં આવ્યું છે. સંસ્થાની આ અદ્વિતીય અને અનોખી જવાબદારી છે. બહાર ગામથી તબીબી સારવાર માટે આવતા દર્દીઓ તથા દર્દીઓના સગાને રહેવા તથા બંને ટાઈમ જમવાની ઉત્તમ સુવિધા માત્ર ટોકન દરથી પૂરી પાડવામાં આવે છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે બોલબાલા દ્વારા ચિલ્ડ્રન ક્લબની પણ સ્થાપના કરવામાં આવી છે. સ્વાવલંબન પ્રકલ્પ અને સમર ટ્રેનિંગ ક્લાસીસ. બોલબાલા દ્વારા સ્વાવલંબન અને રોજગાર ક્ષેત્રે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં સમર કેમ્પ અને વ્યવસાયલક્ષી તાલીમ બહેનો અને બાળકોને આપવામાં આવે છે. રાહત દરે નિદાન અને સારવાર કેન્દ્રો.
મુખ્ય કાર્યાલય બોલબાલા સેવા સંકુલ, મિલપરા મેઇન રોડ, રાજકોટ. સેવાશ્રમ, બાપા સીતારામ ચોક, મવડી, રાજકોટ. રૈયાધાર સ્લમ ક્વાર્ટર્સ, રામદેવ ચોકડી, શાંતિ નિકેતન પાર્ક, રાજકોટ. તો ઉદાણી વિલા 6, ગાયકવાડી પ્લોટ ખાતે પણ આ રાહત દરે નિદાન અને સારવાર કેન્દ્રો ચલાવવામાં આવે છે. આપતકાલીન સેવાઓ. રાષ્ટ્રીય આપત્તિ, પૂર, વરસાદ, ધરતીકંપ, વાવાઝોડું કે અતિવૃષ્ટિ જેવા કુદરતી પ્રકોપ સમયે સંસ્થાના સેવાભાવી કાર્યકરો હંમેશા આપતગ્રસ્તોની વહારે પહોંચી જાય છે. આ સિવાય પણ સંસ્થા અનેક પ્રકલ્પો ચલાવી રહ્યું છે, જેમાં સામાજિક, ધાર્મિક તહેવારોની પરંપરાગત ઉજવણી વગેરેનો સમાવેશ થાય છે. બોલબાલા સંસ્થાનું એક સ્વપ્ન પણ છે. આ સ્વપ્ન એટલે સિનિયર સિટીઝન્સ સેવા ભવન. આ ભવનમાં સિનિયર સિટીઝન્સ માટે દિવસભર રહેવાની સુવિધા, જેમાં ભોજન, પ્રસાદ, તબીબી સુવિધા, મનોરંજનના સાધનો, ઇન્ડોર ગેમ્સ, લાઇબ્રેરી તેમજ ટૂંકા સમયગાળા માટે રહેવાની સુવિધા હોય તેવી વ્યવસ્થા કરવી. સ્વાવલંબન સેવા કેન્દ્ર, જેમાં સ્વરોજગારી માટે નાના નાના ગૃહ ઉદ્યોગ, સીવણ, એમ્બ્રોઇડરી, કોમ્પ્યુટર, ભરતગૂંથણ વગેરે રોજગારલક્ષી તાલીમ આપી અને સ્વાવલંબી સમાજનું નિર્માણ કરવું. કોઈપણ વ્યક્તિ ભૂખ્યા ન સૂવે તેની સતત ખેવના રાખીને આવા જરૂરતમંદોને ભોજન પ્રસાદ પહોંચાડવામાં આવે છે. અન્ન સેવા થકી જઠરાગ્નિ તૃપ્ત કરવાનું મિશન ચાલે છે. મેડિકલ સુવિધાનો વ્યાપ વધારી ગામડા સુધી પહોંચાડવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. નરસૈયાની નગરી જૂનાગઢથી પણ બોલબાલાને સેવાની આલેખનો સાદ પડ્યો અને જૂનાગઢમાં સેવાયજ્ઞ શરૂ કર્યો. આજે જૂનાગઢમાં પણ બોલબાલાની કરતાલ સેવા રૂપે ગુંજે છે. ચાપરાજવાડાના ગામ અને સાડીના માન્ચેસ્ટર ગણાતા જેતપુરે પણ બોલબાલાને યાદ કર્યું અને ભાદરના કાંઠે સેવાની સરિતા વહેવા લાગી. ભૂખ્યા, ગરીબ, જરૂરિયાતમંદ લોકોની સેવા અને સત્પ્રવૃત્તિઓ આજે પણ ત્યાં ધમધમી રહી છે. બોલબાલાએ પ્રગટાવેલા સેવાના કોડિયામાં સંતો, મહંતો, શ્રેષ્ઠીઓ, અધિકારીઓ, નેતાઓ અને મહાનુભાવો સતત દિવેલ પૂર્યા કરે છે. કોઈ સેવા પ્રકલ્પનો બોલબાલા સંકલ્પ કરે અને સમાજના શ્રેષ્ઠીઓ એ સંકલ્પને ઝીલી લે છે. બોલબાલાની સેવા પ્રવૃત્તિને કદી ઝાંખપ લાગી નથી. અરે, સમાજમાં સામાન્ય વર્ગમાંથી બોલબાલાને ફોન આવે કે તમારી માસિક દાન યોજનામાં અમારું નામ નોંધાવી લેશો, મહિને 100-200 રૂપિયા આપીને લોકો બોલબાલાને આશીર્વાદ આપે છે. સેવાની ધૂણી રખાવીને બેઠેલા બોલબાલા હવે શહેરમાં શ્રીમંતોને જેવી સારવાર મળે છે તેવી જ સારવાર છેવાડાના માનવીને પણ મળે એવી ભાવના સાથે મલ્ટીબેડ આધુનિક હોસ્પિટલ બનાવવાનો પણ સંકલ્પ કર્યો છે. સિનિયર સિટીઝન માટે સેવા ભવનનું નિર્માણ કરવાનો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. શહેરની ગીચતાને ધ્યાનમાં લઈ ગરીબો સુધી ભોજન પહોંચાડવા સ્કૂટર ઉપર બોલબાલાનું હરતું ફરતું ભોજનાલય વિસ્તારવાની નેમ છે.